મોટા ભાઈના જે સસરા બલદેવજી છે નામ, ફણસ લેવા તે જાય છે વેણીપુર નિજ ગામ. ગાડું જોડીને તૈયાર થયા, સાથે છે બેવું સૂત. લક્ષ્મી પ્રસાદ જનકને બેવું ભાઈ સપૂત. બે બંધુ બેઠા શકટમાં તે દેખ્યું શ્રી ઘનશ્યામ. માતાને કે મારે જાવું છે આમની સાથે તે ઠામ. ફણસની શાખો ખાવાનું મારે તો છે ઘણું મન. એમ કહી ગાડામાં બેઠા ભયહારી ભગવાન. ગાડું ત્યાંથી હંકાવ્યું તે વેગે ચાલ્યા જાય. ભમેચાને વેણીપુરના વચ્ચે આવ્યા સમુદાય. ભમેચાને વેણીપુરના વચ્ચે આવ્યા સમુદાય. કકરા સરોવર છે ત્યાંએ, ગાડા છોડ્યા તે સમીપ માયે. તેની તીરે ફણસના વૃક્ષ સારા શોભી રહ્યા છે પ્રત્યક્ષ. હટવા આંબે બાંધ્યા બળદ, જનક રામે કીધા સાવધ. બીજા ચડ્યા ફણસને વૃક્ષે, બલદેવ પ્રસાદ સમક્ષે. લેવા માંડ્યા છે જ્યારે તે ફળ, હેઠે ઊભા છે પ્રભુ અકળ. વાલો બોલ્યા ગંભીર વચન, તમો ભાઈઓ સુણો પાવન. ફણસ ફળ પાકા જો હોય, અમને આપજો તમો સોય. ઉપરવાળા બોલ્યા છે વચન, આ વૃક્ષે નથી પાક્યા જીવન. બીજા વૃક્ષ પર જોઈ લેશું, પાક્યા હશે તો તમને દેશું. ત્યારે બોલ્યા શ્રી ઘનશ્યામ, કેમ નથી બોલો છો શું આમ? જુઓ જુઓ આ પાકી ગયા છે, અમને આપ્યા જેવા થયા છે. એમ કેતા ફણસ સઘળા નીચે ખરી પડ્યા તે સબળા. એવું જોઈને તે સર્વે જન હેઠે ઉતરિયા એક મન. આવ્યા ઊભા છે જ્યાં ઘનશ્યામ, પ્રેમપૂર્વક કર્યા પ્રણામ.
મંદ મંદ કરે પ્રભુ હાસ, બોલ્યા મિષ્ટવાણી અવિનાશ. સુણો રૂપ ધર તમે ખ્યાત, વળી સાચી કહું છું હું વાત. કેતા હતા એ કે પાક્યું નથી, ત્યારે જુઓ આવી પડ્યા ક્યાંથી. ભાઈ રૂપ ધરજીના જેહ, ભેલઈ રામ બોલ્યા સુણો તેહ. તમે સલુણા શ્રી ઘનશ્યામ, આ તો દિશે છે તમારું કામ. નહીં તો ફળ લઈ જઈએ ઘેર, ઓરડામાં રાખીએ રૂડી પેર. પંદર દિને પાકે આ ફળ, પણ આજ થયું છે અકળ. તરત હાલમાં જમાય આજ, ભલું રૂડું કર્યું તમે કાજ. સૌના જમ્યામાં આવશે હાલ, ઘણું સારું કર્યું તમે લાલ. તે જોઈ પગે લાગ્યા સનાથ, એક એક ફળ લીધું છે હાથ. જમવા લાગ્યા સર્વે જરૂર, શ્રી હરિએ વિચાર્યું છે ઉર. સારા મોટા ફણસ બે લીધા, લક્ષ્મી પ્રસાદ આદિને દીધા. ચાલ્યા ઉપડાવી તે એકાંતે, ખટવાયા બે ગયા નિરાતે. ત્રણે જણ જમ્યા નિરધાર, એમ કરતા વીતી ઘણી વાર. પછી આવ્યા સરોવર તીર, કર મુખ ધોયા મતિ ધીર. જળમાં ક્રીડા કરે છે ત્યાંએ, સ્નાન કર્યા સરોવર માએ. બલદેવે ફળ ઉતરાવ્યા, સર્વ શકટ માહી ભરાવ્યા. બંને ભાઈ અને ભગવાન કરે સરોવર માહી સ્નાન. ત્યારે બલદેવે બોલાવ્યા બાર્ય, ઘેર જવાને થયા તૈયાર. ગાડા ભરાવી ચાલ્યા ચતુર, સર્વે ઘેર આવ્યા છે જરૂર. ધર્મ ભક્તિને કહ્યું છે સર્વ, સુણી રાજી થયા છે અપૂર્વ. નિત્ય લીલા કરે છે પરબ્રહ્મ, તેનો કોઈ જાણે નહીં મર્મ. બીજી એક સમે બીજી વાર, કર્યું ચરિત્ર સુણો તે સાર. દુંદ ત્રવાડીના પુત્ર જેહ, મોતી ત્રવાડી નામે છે તેહ. દીન નગરનો કણબી એક, રામ દીન નામે છે વિશેક. તેની પાસેથી જે મોતી રામે બળદ રાખ્યો તેની જ કામે. તેહને લેવા સારું એ જાય, બેઉ પુત્ર સાથે સમુદાય. ધર્મદેવને શ્રી ઘનશ્યામ સાથે લઈ ચાલ્યા મોતી રામ. બળદ રક્ષક કહે વચન, સુણો મોતી રામ શુભ મન.
મારો બળદ છે બળવાન, ભારે ગંભીર તે ગુણવાન. પચાસ મણ હોય ગાડે ભારે, તેને તાણી જાય આણી વાર. પણ ઊભો રહે નહીં પળ, એવું જબરું છે એમાં બળ. ચાલ્યો જાય એ ઝપાટા બંધ, બોજનો નવ ગણે સંબંધ. એવું સુણી બોલ્યા ઘનશ્યામ, તમે સુણો મામા મોતીરામ. એવો બળદ જોરાવર હોય, હું કહું તે કરો તમે સોય. બેસું હું જ્યારે ગાડાની માયે, ચાલે ઊભો રહે નહીં ક્યાંય. ત્યારે વાત તે ખરી હું જાણું, પરીક્ષા કરી એમ પ્રમાણું. એવું સાંભળતા રામ દીન, ગાડું જોડાવ્યું તરત સ્વાધીન. ચાકર ગાડું જોડીને લાવ્યો, શ્રી હરિ પાસે હરખેથી આવ્યો. મહાપ્રભુ બેઠા ગાડામાં, ખેડું હાંકવા લાગ્યો છે ત્યાંય. ડારો દઈને હાંકવા લાગ્યો, એક તસુ ચાલે નહીં આગો. પામ્યા આશ્ચર્ય સહુ મન માઈ, આનું કારણ શું હશે ભાઈ? કોઈના કયા વિના તે ઠામ, હેઠે ઉતર્યા ઘનશ્યામ. પછી બળદ ચાલવા લાગ્યો, ગાડું ખેંચીને જાય છે ભાગ્યો. રામદીન બોલ્યા ધર્મ સાથ, બળદને મેં ફેરવ્યો હાથ. તમારા પુત્ર જે છે શ્રી હરિ, તે મને બેસારો હવે ફરી. ઊભો રહેશે નહીં ચાલ્યો જાશે, ત્યારે જ ખરી ખાતરી થાશે. તેવું સુણી બોલ્યા નરવીર, સુણો રામદીન થઈ સ્થિર. તમારી મરજી હોય જેમ, બેલને ફેરવો હાથ તેમ. હવે તો નહીં બેસીએ અમે, સત્ય માની લેજો ભાઈ તમે. પણ ટોપી છે જુઓ અમારી, મામા ગાડામાં મેલો વિચારી. પછી ગાડું તેનું ચાલ્યું જાય, ત્યારે બળના વખાણ થાય. પછી મોતી ત્રવાડીએ ત્યાંએ ટોપી મૂકી દીધી ગાડામાં. ખાતેથી ખેડું ગાડું ચલાવે, પણ બળદને ન વફાવે. ચાલી શક્યો ન બળદ ગાડે, અટકી ઊભો ત્યાં અંક આડે. રામદીન થયો દિગ મૂઢ, દિશે ગહન ગતિ આ ગૂઢ. તેનો ભાઈ માતા દીન એક, બોલ્યો ધારીને મન વિવેક. ભાઈ આ ટોપીમાં ક્યાં છે ભાર, પણ સમજવાનો છે સાર. ધર્મદેવના પુત્ર પવિત્ર છે આ ઘનશ્યામના ચરિત્ર. ઘનશ્યામ સદા સુખકારી, મોટા ઈશ્વર છે અવતારી. મુને તો નિશ્ચય ભાસે છે એમાં, મનમાં સુધારો તમે વેમ. એમ કહીને પગે લાગ્યા બે ભ્રાત, રુદામાહી થયા રડિયાત. બળદ આપ્યો છે તત ખેવ, મોતીરામ ત્રવાડીને એવ. ધર્મ સહિત તે સર્વ આવ્યા, છુપૈયા પૂર બળદ લાવ્યા. એમ વર્તે છે કલ્યાણકારી, જેની ગહન ગતિ છે ન્યારી. ભવ બ્રહ્મા પામી જાય હાર, પ્રભુનો કોઈ પામે ન પાર. પુરુષોત્તમ અક્ષરવાસી, લીલા કરે છે શ્રી અવિનાશી. એ તો ભક્તના કલ્યાણ કરવા, વળી આશ્રિતના દુઃખ હરવા. એ તો ભક્તના કલ્યાણ કરવા, વળી આશ્રિતના દુઃખ હરવા. ઇતિ શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિ દીનનગરમાં મામાની સાથે બળદ લેવા ગયા ને ગાડામાં ટોપી મૂકીને તેમાં અતુલ ભાર મૂક્યો. એ નામે સડસઠમો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.